ગુજરાત ATSની ટીમે દહેજ ખાતે એક ફાર્માસ્યુટિકલ કંપનીમાં રેડ કરી ગેરકાયદેસર ટ્રામાડોલ ટેબ્લેટના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા લિક્વિડ ટ્રામાડોલનો આશરે 1410 લીટરનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગુજરાત ATSના પોલીસ ઇન્સ્પેક્ટર પીબી દેસાઈ નાઓને ગુપ્ત માહિતી મળી હતી કે ભરૂચ જિલ્લાના દહેજના જોલવા જીઆઈડીસીના પ્લોટમાં આવેલ એક ફાર્મા કંપનીમાં ચીફ કેમિસ્ટ ઓપરેટર પંકજ રાજપૂત નાઓ ટ્રામાડોલ બનાવી રહ્યા છે. જે માહિતી અંગે ગુજરાત ATSના પોલીસ અધિક્ષક કે સિદ્ધાર્થ તથા નાયબ પોલીસ અધિક્ષક હર્ષ ઉપાધ્યાય નાઓના નેતૃત્વ હેઠળ police inspector AS Chavda, police sub inspector AR Chaudhary અને police sub inspector RR Garchar, DV Rathod નાઓ દ્વારા ગુપ્ત રાહે તપાસ તેમજ ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલ હતું. ત્યારબાદ ગુજરાત ATSના police inspector PB Desai, police inspector SS Chavda તેમજ police sub inspector DB Prajapati તેમજ police sub inspector AR Chaudhary અને સ્ટાફના માણસોની ટીમે એસઓજી ભરૂચ સાથે મળી બાતમીવાળી જગ્યા ખાતે રેડ કરી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. જે દરમિયાન ફાર્મા કંપનીના પંકજ રાજપૂતનાને કિંમત રૂપિયા 31.2 કરોડનો ટ્રામાડોલ ટેબ્લેટના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા પ્રવાહી ટ્રામાડોલનો આશરે 1410 લીટરનો ગેરકાયદેસરના જથ્થા સાથે પકડી પાડી આ જથ્થાને તપાસ અર્થે સીઝ કરવામાં આવેલ છે. ગુજરાત ATS દ્વારા પકડાયેલ આરોપી પંકજ રાજપૂતની પૂછપરછ તેમજ પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ઉપરોક્ત સીઝ કરવામાં આવેલ ગેરકાયદેસર પ્રવાહી ટ્રામાડોલનો જથ્થો પંકજ રાજપૂત તથા નિખિલ કપુડિયા નાઓએ ટ્રામાડોલ ટેબ્લેટ બનાવવા સારું જરૂરી ટ્રામાડોલ એપીઆઈ માટે આ પ્રવાહી ટ્રામાડોલને સંગ્રહિત કરેલ હતો. નિખિલ કપુરિયા તથા પંકજ રાજપૂત નાઓને ટ્રામાડોલ એપીઆઈ બનાવવા માટેના જરૂરી રો મટીરિયલ અને કેમિકલ સરખેજ અમદાવાદ ખાતે આવેલ શ્રીજી સાયન્ટિફિકના માલિક હર્ષદ કુકડિયા નાઓ પ્રોસેસિંગ માટે આપતા હતા. પ્રોસેસિંગ બાદ તૈયાર થયેલ ટ્રામાડોલ એપીઆઈ નિખિલ કપુરિયા તથા પંકજ રાજપૂત નાઓ હર્ષ કુકડિયા નાઓને સરખેજ ખાતે મોકલી આપતા હતા. શ્રીજી સાયન્ટિફિકના માલિક હર્ષદ કુકડિયા નાઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેઓ કેવલ ગોંડલિયાના સંપર્કમાં હતો. હર્ષદ કુકડિયા ગેરકાયદેસર રીતે ટ્રામાડોલના ટેબ્લેટના જથ્થાના ઉત્પાદન માટે જરૂરી એપીઆઈ અંકલેશ્વરના પંકજ રાજપૂત તથા મારુતિ બાયોજેનિકના માલિક નિખિલ કપુરિયા પાસેથી તૈયાર કરાવી કેવલ ગોંડલિયાને સપ્લાય કરતો હતો. આ રીતે તૈયાર થનાર ગેરકાયદેસર ટ્રામાડોલ ટેબ્લેટનું ઉત્પાદન તથા પેકેજિંગ આ કામના મુખ્ય આરોપીઓ કેવલ ગોંડલિયા અને હર્ષિત પટેલ નાઓની સૂચના મુજબ ધણોજ છાત્રાલ ખાતે આવેલ ડીનાકોર ફાર્મા પ્રાઇવેટ લિમિટેડના માલિક આનંદ પટેલ અને અંકિત પટેલ નાઓ દ્વારા કરવામાં આવેલ, જે ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો કેવલ ગોંડલિયા અને હર્ષિત પટેલ નાઓ દ્વારા આગળ આપવામાં આવતો હતો. આ કામે ATS ખાતે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી પંકજ રાજપૂત તથા નિખિલ કપુરિયા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે તથા અન્ય આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ ધરાઈ છે. પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે મુન્દ્રા કસ્ટમ્સ વિભાગ દ્વારા તારીખ 28/7/2024ના રોજ કચ્છ જિલ્લાના મુન્દ્રા ખાતે એક શંકાસ્પદ એક્સપોર્ટ કન્ટેનરમાં સર્ચ હાથ ધરવામાં આવેલ છે. જે દરમિયાન ગેરકાયદેસર રીતે પશ્ચિમી આફ્રિકી દેશો સિયેરા લિયોન અને નાઇજર ખાતે એક્સપોર્ટ થનાર રૂપિયા 110 કરોડની કિંમતની કુલ 68 લાખ ટ્રામાડોલ ટેબ્લેટનો ગેરકાયદેસર જથ્થો પકડી પાડવામાં આવેલ છે અને આ જથ્થો ઉપરોક્ત આરોપીઓ દ્વારા તૈયાર કરી મોકલવામાં આવતું હોવાનું પણ જણાવાયું છે. આજે સાંજે 6 વાગ્યે ભરૂચ પોલીસ દ્વારા આ કેસની સત્તાવાર માહિતી જાહેર કરાઈ હતી.